અલ્યા તમે બે ચીરેલો, તમારા બેલેન્સ નહીં બરાબર.
એવું હે?
હોવે.
હા,
અલ્યા અહીંયા અહીંયા નહીં. અલ્યા તમે અલ્યા તમે સાવા કરશો, પેલો ડોહો ઊભો થઈ જાય ને એવા કોકાવશે ખા ખા કરી કરીને બી.
હા તો ઓય ઓય ઓય
ઓય નહીં, ઓય નહીં, ઓય નહીં.
ના ના ના
પણ અલ્યા પણ શાંતિ રાખો, તમારો બસ સાર ખખડશે, પેલો ડોહો ઊભો થઈ જાય, કોકાવશે.
અત્યારે તો લીધો
અલ્યા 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 ઓડો ઊભો કરો. અલ્યા આ
ઉભા રહો, હું જોઈ લઉં, હું જોઈ લઉં. તું બે બે પહેલી વાર જિંદગીમાં ચોરી કરવા નીકળ્યા છો.
અલ્યા એમાં સાવા થાય એવું કરો તમે તો.
એટલે એ એ ઓને ઉઠાઈ
અલ્યા નહીં ગેલી પ્યાસું તારે શું કાબુ છે પ્યાસને?
હારો શાંતિ રહે. એટલે એ આ તો પીઠો મારે.
અલ્યા આ તો પ્યાસ એક ભરત્યો છે.
જી ના ના, અરે અરે
અલ્યા હારું ત્યાં અલ્યા ધક્કો મારો લે, એ ધક્કો મારો, ધક્કો મારો.
મૂર્ખો મૂર્ખો, ઉતર.
અલ્યા
એ તો આરું ના કોમમાં આવે લે.
અલ્યા ચીવ ક્યાંનું લેવાનું? અલ્યા મારા જીવ મન તો.
અલા અરે અરે અલા, ચાવી ચોકણ ભરવાની ઓને.
અલ્યા લે ક્યાં સુધી પડાવી સારું કરીને સોનું બોલો. જા ધક્કો માર લે, ધક્કો માર.
લે ધક્કો માર.
અલ્યા અલ્યા ઓ બ્રેક ઉપર ચો પગ રાખે છે?
કલે ગયો કલે.
પાછું
ચલો ચાલુ કરો હમણાં.
અલ્યા અલ્યા પાછું નહીં પડતું.
એટલે એ
અલ્યા પણ મૂર્ખો મૂર્ખો બ્રેક ઉપર પગ દબાઈને બેઠો. આ પગ આમ લે કી આમ.
એ એ એ આ મૂર્ખા ઉતાર, મને નહીં આવડતું, મને શીખવ.
અલ્યા માર ધક્કો.
હું બેહું તું સાઈડમાં જા, સાઈડમાં જા.
અલ્યા તું એ તું ઉતર ને.
અલ્યા ભયો જો આ તો ભયો બાપ આવ્યો. જા દે, જા દે, જા દે.
અલ્યા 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 એ અલ્યા એ ધક્કો નહીં મારવાનો.
અલ્યા ધક્કો માર, અલ્યા ધક્કો મારો, ધક્કો ધક્કો મારો જલ્દી.
અલ્યા તું ખરો ખતરનાક કરી ને બે સોનું મોનું.
અલ્યા કઈ ચાલુ થયું, અલ્યા ચાલુ થયું.
અલ્યા ચાલુ.
અલ્યા એ થોડો
અલ્યા લાઈટ થઈ, અલ્યા લાઈટ થઈ, કશું નહીં. ચાલુ ચાલુ કર.
અલ્યા ચાવી ચડી ગઈ.
અલ્યા ભૂલ.
અલા કાકા, પડી પડી, ટ્રેક્ટર ચાલુ છે, જલ્દી જલ્દી, કોઈ આયલું હે, જલ્દી.
તો આગળ અરે
કાકા, કીધું ચાલુ થયું.
લે
કાકા, જલ્દી હાલો, ભૂત આવ્યું લાગે, ભૂત. જલ્દી હાલો.
હવે મારા જેવું વાંચી નહીં.
કીધું ચાલુ થયું હશે. આ ફોન ચાલુ હે લાગે. કાકા, નક્કી ચોર આયેલા હે.
ચોર આવે, ચોર હોય શું ખાવા આવે છે? પણ તને ખબર પડતી નહીં, ચાવી અંદર ને અંદર મેલીને જાય છે.
કાકા, ભૂત. પણ કાકા, હું શેરવા ગયો તો ઈકને કન રાખીને મેલી ગયો.
શું ચાવી તો જોડે રાખવી પડે કે નહીં તારે?
કાકા, ભૂત આઈને મને બીક લાગે.
પૂછ્યું હોય ચિયોક આ મથેલો હોય ચિયોક સારું થયું તોડી અડેલો.
કાકા, આપણે ડીઝલ એ ભરી ગયો છે.
હમ ડીઝલ ના બળે એમાં એટલામ તો
તો કાકા, હવે શું કરશે?
કઈ નહીં. હવે જા હું જો હડો હવે.
હા, ચિયો કાયલો તો હે હોય કણ ચાલુ કરવા હો.
કાકા હવે આયલો તો હે.
હા હા, જો આ કાબુ મેં ઓય મેલેલું હતું, જો ઓય ઓય મેલેલું હતું, બરોબર.
કાકા તમે કો કે ના કો ચોર આયલા.
ગમે તે થયું હોય પણ ચોર આમાં આ ટ્રેક્ટરમાં શું લઈ જાય? હા, હળો હવે જો, જાઓ હળો.
કાકા તમને લાગે આ તો ચોર તો ટેટ કરે પડી જાય.
હવે એ છે, થઈ ગયો, હવે થઈ ગયો, હળો સુઈ જાઓ હવે.
કાકા માં તો ચંપલે જોઈ ગયો. આપણે આપણે કાકા મને તો ટાઢે જબર વાતની ટાઢે ઉડી ગઈ.
હા, પડે સંપર્ક તારો. સુઈ જાઓ, સુઈ જાઓ, હળો.
કોઈ જવાનું જો ને તમે હવે
વર રાખજો તું પાછો.
તમે ઓર રાખજો.
હવે તારે વર રાખવાની કે મારે વર?
આ ડોહલું હુઈ જાય ને ગમતો.
અલ્યા એ અલ્યા મૂર્ખા, તારા તો બુદ્ધિ છે લે.
હા ચમ
અલ્યા ટ્રેક્ટર ચાલુ કર્યું, હાંકતા નતું આવતું, શું લે માથે બેઠો જઈને
એટલે પણ મૂકો ધક્કો મારવાનો થાય.
એ હવે એમ
ખોટા ગોટીમણા ખવડાયા. તું હવે બેસતો નહીં ટ્રેક્ટર મને કોણ પટમ છોડી
એ
હા
એક કી ધોલે તો શેડા કાઢી નાખી.
એ
હા તો હવે આ વખતે આ ચાલુ નહીં કરું, આ વખતે ધક્કો મારી લેતા આઈએ.
એ હું જઈને ડોહા જોડે ચાવી લઈને ડોહાને પૂછતા હું.
અલ્યા એ તારા બુદ્ધિ છે, ડોહાને પૂછ્યા તું?
હા
તારા બા ડોહાનું ટ્રેક્ટર હે, પેલો હમણાં બોટલ લઈને ઊભો થઈ જાય ને એક જવા નહીં ગઈ નહીં.
તો વારો કાઢી નાખી.
હવે તમારા બા જાજી રહ્યા છે.
હું હેલો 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 હંતા હંતા.
ના ના હુઈ ગયા છે, ટ્રેક્ટર બંધ ના થઈ ગયું. હેડો હેડો ભાજી, આ તો ડોહાનું ટ્રેક્ટર છોડવાનું નહીં.
હું ડોહાને જ લઈ ડોહો વચ્ચે આવે તો ડોહાને ઉઠાતા આવીએ.
અરે ટ્રેક્ટર પડ્યું છે ને.
જોવો ને, અલા મોટું પણ લુડો લઈ જાઉં.
હું ડોહો ના જાગી જાય.
અલ્યા અલ્યા મને અલ્યા દે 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 દે. અલ્યા ના પાડું છું, મોટું ટ્રેક્ટર નહીં લેવાનું.
ઊભો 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 ઓલે ઊભો કર ઊભો કર. હા લડશો નહીં લડશો નહીં, ટ્રેક્ટર લાવવાનું પડી આ પડી પડી.
થઈ ગયો ઊભો.
કંટી કોઈ નહીં ડોહા એને કંટી કંટી લઈ ગયો.
એ એ એ એ તમે બધા બંધ.
હે
એ અલ્યા પેલા પેલા પકડ લે, પેલા ફોન બટન છોડ ને એક થઈ જાય ઘડીક ના દે દે માથે થઈ ગયા પકડ માથે. એ એ મને આપણા ખાલી દો બી.
એ આ કંટી લઈ જાવ કીધી.
એ આ કોળાની મોસી મેસી ઉઠાવન કરો ઉઠાવન કરો ને ઉઠા અહીં અહીં
અલ્યા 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 જો જ્યાં બી કર. અલ્યા એ એ કલટી ના પેલો મોણા થઈ ગયો. અલ્યા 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 તું ટ્રેક્ટર પર બીજા ચાલે.
ચાલ ચાલુ કર.
અલ્યા પડ્યો
ચાલુ નહીં.
ધક્કો ધક્કો મારો ધક્કો મારો.
એ લૂંટન કર તું લૂંટન કરને કાલી દિમાગ ધક્કો મારો.
અલ્યા એ તને ના પાડી લે, બ્રેક ઉપરથી પગ લઈ લે.
હા ચાલો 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 ધક્કો મારો. અહીં ધક્કો મારો.
હાલતું નહીં.
અલ્યા અલ્યા ધક્કો મારું શાંતિ રહેશે કે ને?
અહીં અહીં અહીં
એ હડી
એ
પીપ બંધા ને બંધા ટીપ ટીપ.
અહીં
એ ઓન ઓન ને દે
ઉતાર. એને એને જા દે.
ઈપ કરે પાછું.
અલ્યા બ્રેક ચો તમને ખાલી
અલ્યા એમ કરને, અલ્યા તું ડોહા જોડે ચાવી લેતા જા.
ચાલુ કરતા આઈએ જા.
રે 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 હું લેતા હું, તું અહીં બે, હું ચાવી લઈને આવું.
હા જા, હા લઈને જા, જા
હું કોઈ બોલતા નહીં હો, હું ચાવી લઈને આવું. એ કમસીબા, એ ભગવાન ટ્રેક્ટરની ચાવી હાલ ને.
તું જે
હું તમારે પેલો હાંકવાનો હતો ટ્રેક્ટર, ઈ હું ચાવી હાલ ને.
ઓમે આ ડોહલો ચોરનો હેરાન કર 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 શેરવા મિલે, લઈ જા ને તું લઈ જા.
હારું હો, તું હુઈ જા.
તમે ચાલુ કરી દો હમણે.
ના અમે તો હાલ આયા જ છીએ હજુ લેવા, અમે શું લે ચાલુ કરીએ?
સારું લઈ જા, લઈ જા તંદા.
હુઈ જાઓ.
આ ડોહલો મરે મરતો
હા એ ના હોય તો રાતનો ટૂંપો આલી દેજે, પતી જાય.
એ કાલ હાલ તું તમે ચિંતા ના કરશો તમે.
હારું.
મને ઊંઘવા દે, ભલે મર્યો.
એટલે એ એ મેળ એ મેળ આવી ગયો હે.
લઈને આવ્યો.
એ પેલા છોકરા ચાવી આલી દીધી, ગોડો લાગે લ્યા.
લગા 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 લગા.
આ તને આવડે નહીં. લે તું સન્માન ઊભો ને દોઢું થાય.
અલે યાર, અલે એ મારો ગયો, મારો ગયો મત
અરે બંધ થાય ને બંધ.
ઉલા લઈ ગયા છે પણ મારા કાકો મને જ કે લઈ જા એ કાકા, આ ઉલા મને સરી બતાવીને ચાવી લઈ ગયા.
હા ચિયા ના દીધી તે ચાવી?
આ ઉલા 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 કન ઓય ચો કાઈ લઈ ગયો.
હે તું એમ ઉઠ્યા વગર ચાવી આલ દે તું, તને શરમ આવે કે નહીં તને?
ઓય પણ કાકા કે માર કે કોણ હે?
કોમ હે તે? હા
મારતા
કાકા કાકા હોય છે. અલા કાકા તમે ચો પત્તા છો?
આઈ લે આ ડોહો આયો. અલે એ
કાકા રે પકડે કાકા જલ્દી જલ્દી.
એ
કોને પકડે કોને?
હું નતો આ તો
અલા તું તને શરમ આવે કે નહીં?
આર્યો આર્યો હતો.
એ કાકા, હું નતો, પણ ઓલાને આવડતું નતું ને એટલે મને ડ્રાઈવર મળ્યા હતા ત્રણસો રૂપિયા દાડી. સાચું કહું, હું નતો કાકા.
તારે તારી આવવાનો હોય,
એ એ કાકા, અલા કાકા, હું
તારે
તારી આવવાનો હોય,
નતો.
તારે ત્રણસો રૂપિયા દાડી
અલા
તારી આવવાનો હોય,
કરે.
કાકા, હું નતો, સમજો યાર.
તારી આવવાનો, તારી આવવાનો હોય.
ઉતર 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 ઉતર.
કાકા પકડો, કાકા પકડો, કાકા મુદા દો.
અલા કાકા, હું નતો યાર.
તો આગળ જવાનું હે? ઉભા ઉભા.
ઓ કાકા, હું નતો.
આર્યો જતો કાકા.
હે
અલા કાકા, હું નતો યાર. હું ત્રણસો આવ્યો તો બધું ટ્રેક્ટર હાંકવા.
ના કાકા આર્યો આર્યો જતો. કાકા મન નાખો.
બરોબર બરોબર.
કાકા દો, કાકા દો.
કાકા, એ કાકા,
બોલ, આ આ ચોરીઓ કરે તને શરમ આવે હે?
કાકા શું કે આર્યો?
કાકા, હકીકત કહું, અમે ગેમ છીએ બરાબર.
કેટલી ચોરીઓ કરી તે? હા હા
આ પહેલું જ મુહૂર્ત તમારા ટ્રેક્ટરનું કર્યું હતું ને આ પકડી ગયા.
હા હે તે આ ધંધા ચાર ના કરે ચાલુ કરે?
હા
આ ધંધા તો ના કરે,
અરે કાકા, પહેલી વાર જ કર્યો.
કોમ ધંધો નહીં, કોમ ધંધો નહીં.
આ ધંધા તો ના કરે.
કાકા, સાચું કહું, પહેલી વાર કર્યું હતું, પહેલી વાર જ આયા,
હા પહેલી વાર હે.
પહેલી વાર જ આયા કાકા. તમે કહો ના.
હવે તને એમને નહીં છોડવાનો.
અરે કાકા, જવા દો યાર.
આ ઓમે ઓને ઓમે ઓને જોર આવે ટ્રેક્ટર રાખતા, બરોબર? એટલે હવે આજથી તારે ટ્રેક્ટર રાખવાનું, બરોબર? તને આનો હંગાત રહે, બરોબર?
કાકા હું તો નહીં રહ્યો, આ તો મને ચોક લઈને જતો.
ચોકર લઈને જતો રે
મને ટેર કરું
અરે કાકા,
તું, હંગાત રહે
મેરી.
અરે કાકા, મને જવા દો યાર.
ના.
ના નહીં જાવ જો તને કામ
તારે હવે ટ્રેક્ટર હાંકવાનું, બરોબર? રાત દાડો તારે ટ્રેક્ટર હાંકવાનું, દાડે તારે હાંકવાનું અને રાતે તારે હાંકવાનું, અને દાડે ઓની હંગાત રહેવાનું.
ઓરા થू પાડી દો કાકા. હા
તારે ઉઠવું પડશે. તું તું આ તારા હાથે કરીને તું પેલું કરે છે.
મારે કોનું બોલે કાકા?
તને બહુ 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 જોર આવે તને.
કાકા મેં કાકા એને મને ચાવી માગી મેં એમને આલી દીધી.
અલા કાકા મને જવા દો યાર.
હવે ચાવી ને કો ચોકન મેલી
ચાવી ચો હે?
આ કાકા ટ્રેક્ટરમાં ચાવી છે.
ચાવી લેતા, ચાવી લે, ચાવી લે.
ચાવી લાય.
શરમ આવે છે કે નહીં? ચોરીયું કરતા આવે.
આવી કાકા ચાવી લો ચાવી.
બસ હેડ હેડ, હવે તને કોઈ રાખવાનો હે.
અલા કાકા જવા દો યાર.
કાકા આનું ઓલા તોડી અડે કોણ હતું?
હેડ
ઓલું તોડી અડે કોણ હતું?
અહીંયા
હે, એમ બોલે પેલા, ઈયન બોલાય,
ઈ કાકા હવે હાથ ના આવે,
યાર બોલ, ફોન કર
ઈયન
જતા રહ્યા.
ફોન કર
બોલાય, ફોન કર, ફોન કર, બોલાય.
કાકા ફોન હું રાખતો નહીં.
કે મને બહુ માર્યો, ફોન કર.
અલા કાકા
અલા વાલિયા, અલા પેલા પકડ્યો શું?
હા,
એને તો પકડી રાખ્યો.
અલ્યા મારું હારું જોજો, આના મુહૂર્તમાં જેવું કર્યું. હજુ તો પહેલું જ હતું ને તો તો આ પકડાઈ ગયો.
આપણે હજુ શરૂઆતમાં ચોર બન્યા ને એટલે.
અલ્યા એમ કરો, હવે આપણે આ ધંધો બંધ કરી નાખીએ.
હા, એવું કરશું
ઓના કરતા દોઢસો રૂપિયા દાડીએ જવું સારું.
એ સારું.
જો ચણા વાટવા જવાય, તમાકુ વાટવા જવાય, એડા લણવા જવાય. ના યાર, એડમ તો મને ખા આવે.
હું તો પીલા ભાગવા જઈશ.
હા તું પેલા ભાગવા જજે, હું ચણા વાટવા જઈશ ને તું.
હા, હું રાયડું વાળવા જઈશ.
હા અલ્યા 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 ખબર પડતી નથી.
એ રાયણ વેણ ના હોય વાઢવાનું.
એટલે રાયડું વાળવા.
રાયડું વાઢવા જવાનું એટલે આપણે ધંધો બંધ કરી નાખ્યો.
હા,
દોઢસો દોઢસો ત્રણસો સાડી ચારસો આવશે.
ત્રણસો સાડી ચારસો
એ હવે તો બસો બસો રૂપિયા થાય લે.
એટલે સસો આવશે.
એવું તો એમ કરો, આપણે આજથી ઓના નામનું નહીં નાખીએ.
નહીં નાખીએ, વાત પૂરી કરો.
હવે જવા દો, વાત નહીં કરવા ધંધો. હેડો હેડો, હવે આપણે એમ કરો, ઓમથી જતા રહીએ. ઓમ ડૂહો પાસે તો પાછો મારશે. હેડો એટલે કરો ઓમથી.
લે આવ્યો, લે આવ્યો.
અલ્યા તું પાછો આવ્યો?
તમને શરમ નહીં આવતી ભૂડો?
ચમ
મને મિલના હતા પણ મારા તો મેળાઈ ગયો.
ચમ
ડોહે ચારસો રૂપિયા ડ્રાઈવર રાખ્યો હોય.
ના હોય?
તાણે
સાચું
અલ્યા લે,
ઓને તો મેળાઈ ગયું.
મારે જોવાનું
આપણે ત્રણ જણા થઈને સાહેબ કમાવ. અરે માગડો એકલો. એ અમાર ભાગ કરજો પાછો.
ના ભૂડો. આજુ ચાવી હાલ પડી જીતી, ટ્રેક્ટરની ચાવી હાલ દીધી મને તો.
હા ના હોય, ઓનો મેળાઈ ગયો તો અમાર ભેગો રહેજે ને બુડા.
તાણે.
ચાર
ના યાર તમારે એવું ના રહેવાય. તમે તો ચુવા હો યાર, મિલિંદ માહે મિલિંદ જતા રહેતા.
પણ તારે મેળાઈ છે ને, ફાયદો થઈ ગયો ને.
અલા ડોહાય ના આ જો ખુજવાડી દીધો ડોહાય મારી મારીને ખબર પેલા તો.
પણ તને તો ચારસો રૂપિયા હાજરી એ રાખ્યો હે ને. આ તો મારો બધો આપણે ભેગો નહીં આવે. આપણે તો સામે પાકા. હેડો આપણે તું તું હવે અલગ જા, અમાર તારી જરૂર નહીં.
હા તો હું તો જવરો ભાઈ.